હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનો સાંજ પડી ગઈ છે, સાંજે છે ને આપણે વરસાદ આવી ગયો છે. જો આગમન થઈ ગયું છે મેઘરાજાનું ને વરસાદ આવી ગયો છે પુષ્કળ. જતા આમાં જો આપણે હે ને કવામાં વિંદુ છે ને એમાં પાણી જાય છે, કારણ કે આપણે છે ને ભૂંગળું કાલે ચોટાડ્યું છે ને ભૂંગળામાં પાણી આવી ગયું જતા કેમ ને હજી તો છે ને વાવણીને તો જોરદાર જમાવટ છે ને. આપણે છે ને એક તમને બીજી વાત કીધું, કારણ કે આપણે છે ને અહીંયા ભેંસું બાંધતા હતા ને આપણે આ ઘર બનાવ્યું, એ ઘર આપણું તો નથી પણ ભેંસું માટે બનાવેલું હતું. જા ભેંસું બંધાઈ ગયું છે આપણે, કારણ કે છે ને ભાઈ વરસાદ આવી ગયો ને એટલે ભેંસુને લઈ લીધી છે અંદર, કારણ કે આપણે ભેંસું માટે સ્પેશિયલ ઘર બનાવેલું તો આપણે તો એમાં રહેવાનું ના હોય, કારણ કે આપણે ન રહીએ શકીએ, કારણ કે આપણે છે ને આ ઢાળિયું બનાવ્યું છે. ઘર તો આપણે છે એકચ્યુઅલી, એટલે ભેંસું માટે ઘર બનાવ્યા આપણે. આ ઘર બનાવ્યું ને ભેંસ માટે બનાવ્યું ને આપણે જો આવડા હે વાવણી થઈ ગઈ.
કાલ કપાસ સોંપવા, કાલ કપાસ સોંપવાને, કાલ કપાસ છે સોંપી દેવા. વાવણી થઈ ગઈ.
હા પાણી ભરાઈ ગયું.
આમને આમને પવન રેત પાછો હુકવી દે.
વાહ હા હા હા. ના આપણે છે ને ભાઈ આપણે હે બધે કે આદુની વાત હતી, કારણ કે છે ને વરસાદની વાટ જોઈને જ બેઠા, વરસાદ આવતો નહોતો પણ આજે આવી ગયો છે.
પરિણામ કેડા જઈ આટો મારો, પાણી ભરાણું છે ને, પાણી ભરાણું છે કેડે.
હે હોય ને આમ જોતા પણ છા ભરાઈ ગયા.
હા, લાલ જાય બધા
જો આ છા કરેલા હતા ને એ કપાસના છા કર્યા ને છામાં પાણી ભરાઈ ગયું ને આપણે છે ને ભૂંગળું છોટે ને ભારે મેળ આવી ગયો. જો અહીંયા આપણે આટો મારી દીધો ને ઓલા પણ છે ને પાણી આવે છે, કારણ કે છે ને મોકા ઉપર છોકો લાગી ગયો, કારણ કે એક જ દીનો ફેર પડી ગયો તા વરસાદ આવી ગયો છે. એટલે છે ને આમાં વાસણ બાસણ ન આવે એટલા માટે આપણે ભૂંગળું છોટેલું હતું. એ જો આમાં વાસણ તો આવી છે તોય થોડી થોડી ને જો વરસાદે પાછો શરૂ થઈ ગયો છે. હે લીલેશભાઈ
ટાઈટ હોય ઝીણી ઝીણી.
ઝીણી ઝીણી હે
અમને પાણી ભરાઈ ગયું,
પાણી હવે ભરાયનું ભાઈ ને આમ જો ઝાડવા જવો મોજ આવી ગઈ, ફૂલે ફૂલ મોજમાં આવી ગયા, કારણ કે છે ને મેઘરાજા આવી ગયા કે એટલે મોજમાં આવી ગયા.
મોલ આવી ગયો.
અત્યારે લગ્ન છે ને સુરત દાદાનો તાપમાન ખમી ખમીને ખમી ખમીને નહોતો મેળ આવતો, પણ હવે કેમ
શીકુ કેટલા આવેલા તો?
ચીકુ તો ઘણા આવેલા છે, પણ જમરૂખડીને ચીકુડીને મોજમાં આવી ગયું છે ફૂલે ફૂલ. ને વરસાદ હજી ભાઈ છે ને થોડોક ઓછો પડે છે, આમ વાવણી આમ પૂરી ન કહેવાય. આજે રાતમાં થોડો ઘણો આવી જાય તો વધારે મજા આવે કે નહીં લીધો હે નહીં કપાસિયા તો આપણે ભાઈ છે ને સોંપી જ દેવાના, એ આવે કે ન આવે.
હા, તો કપાસ સોંપી દેવા સવારે.
હવે કપાસિયા સોંપાય એવું થઈ ગયું, કારણ કે આમાં છે ને સામાં પાણી ભરાઈ ગયું છે, એટલે કપાસિયા સોંપી દેવાના, પછી થોડો ઘણો આવ્યો હોય ને તો એ હાલી જાય.
એટલે મોટા ભાઈ પિત્ત વાયુ છે ને એટલે સાહ ભરાણા હો. પાછા ઓલા જોઈએ તો પિત્ત ને કરેલું એમાં પાછા કોરા સાહ પીડ્યા.
હા આપણે આમ જો વાદળા હબ હબી બોલે હો, વીજળી થાય છે, વાદળાનો આમ ઘડડ ઘરડ બોલે છે, મેઘરાજા બેટિંગ કરે છે એટલે ઘડડ ઘડડ બોલે છે ને વરસાદ આવે છે ને જોરદાર આવી ગયો ને આપણે છે ને ભારે કામ થઈ ગયું.
હા,
નહીં લીલેશભાઈ?
બહાર આમ બહુ બહુ કામ હારામાં હારું કે વરસાદ ગરમી થતી ભાઈ રહેવાતું નહીં થાય. બોલો
ગરમી ભાઈ ફૂલે ફૂલ થતી ને આપણને છે ને આપણને ગરમી થતી ને આ ભેહું છે ને આપણે 2 વર્ષ છે, 2 વર્ષ જો હવે આ લીલેશભાઈ ઘર હું જોયા કરશે.
અમે પે મારે પે ને કેવા ગરમ
આ ભેંસ છે ને આપણી ગાભણી ભેંસ છે, એટલે છે ને બહુ પછી તપ્પા ના દેવાય ભેંસને બહાર. ને આમાં છે ને પલતી હતી જો આમાં આપણે તો એ તાલપત્રી આવડે, આ તાલપત્રી છે ને એ તાલપત્રી નાખીને આપણે બનાવેલું હતું, પણ તોયથી ભાઈ પતરાની હાર થોડી આવે, આ પતરાની હાર એટલે છે ને અહીંયા બનાવી નાખ્યું ને આપણે છે ને આમાં તો ડૂસો બૂસો નાખી દીધો એટલે છે ને ડાબો થાય ગમે એનો જોરદાર ખાતરે થાય.
એક મહિનાની વાર છે. ફેમિલી તમને પાણી ફૂલ પાણી દેખાડ ફેમિલી. હાલો મારે ફેમિલી ફૂલ પાણી દે, ફૂલ પાણી, પુષ્કળ પાણી ભર્યું.
હે હોય હા, આમ બહાર છે કે બહાર?
યાર અરે બહાર તમે આવો, મારે અહીં આવો.
ને હું છે ને ગામમાં ગયેલો હતો ને, ગામમાં પલતો પલતો આવ્યો એટલે પલ્લી ગયો. અગર હું છે ને પલ્લું નહીં ને અહીં જો બધા ઘેરે છે ને બધો માહોલ હાવ બગડી ગયો છે, ફૂલે ફૂલ. જો અહીંયા ઠેક પાણી ગળી ગયો આમાં બધે. આ જલો તો જા, જલો તો જા, એ તો પાછું ના વાંધો હોવાતો ન થાય. બોલો આ કડી કોઈ દીધી લીલે ભાઈ?
ફેમિલી કોઈ બાંધી, ફેમિલી
હે
ફેમિલી ફેમિલી બાંધી દો કોઈ.
એકચ્યુઅલીમાં કોઈ બાંધી હતી કાં?
આમ જો આમ પાણી પુષ્કળ મોટા હજી તો આ વરસાદ ઓછો કહેવાય મોટા.
આહા હા હા, જો આપણે છે ને પોર છે ને આ કેળાની સર્વિસ કરી, કારણ કે છે ને 17 થી 18 ફેરા નાખ્યા ટ્રેક્ટરના, આમાં બધે છે ને પુરાણ કર્યું એટલે.
અહીંયા પેલા અમે રમતા મોટા એટલું એટલું પાણી ભરાતું એટલું, નકર તો એટલું એટલું પાણી ભરાતું અહીંયા.
હા એટલું એટલું ભરાતું.
અમે અહીંયા નાવા જતા ખાડા મોલ્લા પણ ખાડો.
હા જો ઓલું ખેતર છે ને ખાડે છે, આપણે પાસે જાય ના, કારણ કે છે ને આ વરસાદનો માહોલ થઈ જાય ને એટલે પછી છે ને રખડવાની મજા આવે ને. આમાં છે ને પાણી એટલું એટલું ભરાયનું છે ને પાણી બધે આવક ચાલુ થઈ ગયું છે ને આ બધે છે ને ખેતર છે ને આ કોરા ખેતર છે, આમાં એટલું બધું પાણી ના દેખાય. આમાં જો ત્યાં ત્યાં ખબુસા ભર્યા છે ને ઓલો પીતવાયા ખેતર હોય ને એમાં પાણી વધી ગયેલું હોય, કારણ કે એમાં આખું વરસ પીધેલું જ હોય ને એમાં છે ને પાણી હરે નહીં, ને આ કોરો હોય ને એમાં ગમે એટલું પાણી ગયું હોય ને ખેંચી લે. ને આપણે જ્યાં કાતરી છે ને કાતરીમાંથી વરસાદ આવે છે, હજી વરસાદ તો રહી ગયો છે ને રાતનો છે ને પાછો ગોબાવી નાખવો જોવે કે નહીં લીલેશભાઈ?
જો ઓલા સીંડેલી, ઓલું સીંડું બદલ કરીને ઓલું સીંડું હે
હા આ શીંડો છે ને નાલી તે આપણે આ જો ઓલું બધું છે ને એ બધામાં છે ને પાણી ભરતું ભરેલું હોય
જો આ કોના
ને આપણે નાગજીભાઈ લાવે છે મોટા પલ્લી જા કે
પલ્લી ગયા હો ભાઈ, બસ રસ્તામાં માંડ માંડ નીકળો, આવા રસ્તા હોય કઈ.
હવે એવું જ રહે,
હવે એવું રહે તો આમ થોડું હોય મોટા.
હવે તો એમ જ રહે મોટા ભાઈ.
હા હારું ઉતારો
હા ને આપણે છે ને હવે કાલે છે ને કપાસિયા સોંપી દેવા છે ને, તો આમાં બધે પાણી ભરાઈ ગયું છે, પુષ્કળ પાણી ભરાણું. ઓલા પણ જો પાળા તૂટી ગયા લાગે ને હજી છે ને એટલો બધો વરસાદ નથી આવ્યો, ઓછો પડે. ને ફેમિલી છે ને આમાં બીજાને ઘેરે બધે સુલા જગવા મળ્યો છે, ઓલા પણ સુલો જગવા મળ્યો છે. ઝૂમ આઉટ કરું થોડુંક તમને દેખાય તો જો સુલો જગવા મળ્યો છે. એ કારણ કે છે ને આપણે છે ને બાજુનું ઘર છે, અમારા પ્રેમભાઈ કરીને છે એનું ઘર છે બાજુમાં.
બોલો દાદા.
ને આમાં છે ને વરસાદ આવી ગયો કે એટલે બધા આ બધાને છે ને થોડીક તકલીફ પડશે રાંધવા બાંધવામાં કે નહીં લેશભાઈ?
હા તકલીફ એવા પડવાની નહીં, વરસાદ આવે તો વધારે સારું, એટલે ગરમી તો ન થાય.
હા એ વાત સાચી, પણ ગરમી ન થાય ને અત્યાર લગ્ન ને આપણે વરસાદની રાહ જોઈ જોઈને થાકી ગયા ને ગરમી થતી કાળા ગજબની, ને આ વરસાદ આવી ગયો ને એટલે આ બધું ટાઢું વાતાવરણ થઈ ગયું ને એટલે વધારે મજા આવશે.
એટલે બાયું મોટા બાયું છે કે
ને હવે છે ને કાલમાં છે કે કપાસિયા તો છોપી જ દેવા છે લીલેશભાઈ.
કાંઈ વાંધો નહીં, હું નહીં સોંપાવું.
નહીં ને આપણે છે ને એકચ્યુઅલીમાં આપણે બે વાડીમાં છે ને પાણી છે ને ઓલી વાડીમાં એના તો આપણે કપાસિયા ચોપી દીધા છે, પણ આપણે છે ને અહીંયા 2 થી 3 વાડીઓ છે એમાં આપણે કાંઈ ચોપ્યું નથી. ને આપણે ઘરે છે ને આ છોકરા જો, આ છોકરા બધે છે ને નાવાની બટા સટી બોલાવી દીધી.
ટાઈટ હોય હતા.
હે તું નાહ્યો?
હા,
વાહ વાહ. એ ભાઈ તું નાહ્યો? વાહ વાહ. હે
ટાઈટ હોય છે.
ટાઈટ ભાઈ, કેમ કે એ છે ને ભાઈ બધા છે ને આમ જંગલમાં છે ને ભારા લેવા ગયા કે સોરાઈ સોરાઈ તે પલ્લી ગયા, પલ્લી ગયા તે આવ્યું બધું પદરાટી પાસે. કા જંગલમાં જવાય? ન જવાય. સોરાએ કોઈના બંતણ ન કપાય.
કાંટા કેટલા વાગી જાય?
એ તો વાગે ભાઈ, સોરાય કાપો ને એટલે. હો ફેમિલી આપણે વરસાદ તો જોરદાર થઈ ગયો છે. હે બા વરસાદ કેમ આવ્યો?
અરે ભાઈ વરસાદ આવ્યો વાત કરીમાં અમે તો હંધુ સારું કરવા રહ્યા.
હા
તો જઈ રાત તો પાણી આમ હાલવા માંડ્યું નદીની ઘોડે, તે જઈ રાત તો નદીમાં નાઈ નાખ્યો.
હા
એ હજી જાવું તો હજી તો એક જણું તેડીને બે
હે ચલો નાવો નાવો
ભાઈ વાવણી કરી નાખી
બધાને જય માતાજી.
ભાઈ.
અમારા ગામમાં વરસાદ આવી ગયો કે
હે વાહ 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 વાહ.
લુગડા તો હંધાય પાણી આને હંધાય ગુના ગુના પહેરાવી દીધા.
કે છે તમે વાવણી કીધી કે
એમાં જંગલમાં બતન લેવા ગયા ભાઈ, ભારા લેવા.
હા સોરાય કોની
આમ ભારા લાવ્યા અહીંયા ઠેઠ. મને ખેતર આપણા આડા આવ્યા બે ત્રણ.
ભારે પગ્યા જો આ જંગલમાં છે ને સોરાય સોરાય છે ને આપણે બધા બંદર લેવા જાય ને તો વરસાદ આવી ગયો તે બધું આવ્યું પદરાટી. હા બા
ખાલી બે ભરાય પીગા, બાકી ના ફેગમ થયા.
હા
એવું કર્યું. વાહ આકાશભાઈ વાહ.
ભાઈ ના જ્ઞાન બરોબર.
હા આકાશભાઈ ની ગયા ને તા વરસાદે આવી ગયો કોની.
એ આકાશ.
માતાજી સારું કરી જાવ હો ભાઈ. વરસાદ
હા સારું છે કોની.
સલકાવી દીધી કુંડી બુંડી એની.
તો બડી આપણે સવારમાં શું કરવાની?
સવારે કપાસિયા સોંપવાના, આ જવાનું ને ભાઈ હો કાલ.
વાહ હા કારણ કે છે ને કાલે આપણે છે ને કારખાને જવાનું નથી, કારણ કે કપાઈ છે કપાઈ છે આપણે છે ને 2-3 વાડીમાં બાકી છે ને ઓલી વાડીમાં સોંપી દેવા ખબર.
હા, એક વાડીમાં સોંપ્યા, બે માં સોંપવાના હતા, કહું આ પી જાય તો સોંપી.
હા કારણ કે છે ને આપણે એટલું બધું પાણી ને પાણી આપણે છે ને ઉલાળે ઉલાળે પાણી હાલે કે એટલે આપણે એક વાડીમાં સોંપ્યા અને બીજી વાડીમાં મુહૂર્ત કરવાનું હતું તો વરસાદે મુહૂર્ત કરી દીધું છે, એટલે સારું કામ કરી નાખ્યું છે વરસાદે.
સારું છે.
ને હવે છે ને આપણે અહીંયા ના એક વાડીમાં સોંપવા જવાનું છે, અહીંયા આપણે 3 વાડી છે તો એ અહીંયા 3 વાડીમાં સોંપશું તો આખી હાંજ પડી જાય છે કારણ કે કપાસી સોંપવામાં.
ફેમિલી એક એકલો કરે આવી ગયો તમે.
હે તમે બે શું કરો? હે
અમે પાણી કાઢી કુંડીમાં.
આપણે છે ને આ પડનાર સોટેડી કે તા તો એ ભરાઈ ગઈ કુંડી જા લીલ ભરાઈ ગઈ લીલ
ઊંધું ઊંધું ભરે તો ઊંધું ભરે તો
આવી જાય પાણી આવી જાય.
આ રામ કામ ઉપર મન દે મન
હા એમ દે લીલેશભાઈ જો ભાઈ, લીલેશભાઈ દે. હા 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 લીલેશભાઈ આવી ગયો, આવી ગયું પાણી. નો આવ્યો. હવા ક્યાં, હવા હવા ક્યાં આવી જાય આગળ તરત.
એવું ને જો ફેમિલી એક વાત કહેતા હું ભૂલી તાન તા તમારે વાવણી છેલ્લી કહી દેજો તો અમને ખબર પડે કે બિયારણ સોંપાય નહીં એમ.
હા હવા ક્યાં ની તરી. હા હા નો આવ્યું. હરખી હવા ક્યાં ને હરખી હરખી.
એક
આવી જાય. એ આવ્યો, આવી ગયો, પાણી આવી ગયો. જે ભાઈ ખાલી હું લેવ કરે રેવા ગયો નહીં,
રોતા આવે કે
એવું હતું તો ભાઈ બંધ કરો, ભાઈ બંધ કરો તમે ભાઈ. નો હોય આ પણ બધા છે હો ભાઈ, નો હોય એવા નખરા કરે. કારણ કે માઇન માઇન કુંડી ભરે ને આપણે છે ને ભૂંગળું મેં ને ગાય કેમ ભરાઈ ગઈ કુંડી, તો આવડા પાછા બે કુંડી ખાલી કરવાની વાત કરી.
ફેમિલી મારા કપાસ સોપો તારે દાડિયા મળે તો મને નો કહેતા કોઈ.
હા ને આમાં છે ને બધાને છે ને ઉતાવળ જ હોય, કારણ કે વરસાદની વાટ શું લેવા જતો, કારણ કે છે ને બધું ખેતરમાં વાવી દે એટલા માટે આ બધા છે ને વિચાર છે. વરસાદ દાદા કહેતા છે કે ભાઈ થોડીક વાર લગાડી, વાર લગાડી કે નહીં લીલેશભાઈ?
કેમ પણ લેટ કાપી નાખી કેવું લાગે તમને?
હવે લીલેશભાઈ છે ને હું તમને વાત કહું, એવું ને એવું જ રહેવાનું છે, આખું ચોમાસું એવું રહેશે.
તો આમાં કાંઈ કરાય નહીં તો તાપ છે માથે, માથે તાપ
જો હવે આમાં બાપ વીજળી થાય લે. હવે છે ને લેટ તો ભગવાન આપશે, લેટ માથે ફોટો પાડશે, ફચુક, ફચુક, ફોટો પડશે હવે, કારણ કે વીજળી ભડાકાન ભડાકાન બોલતો હોય ને તો મજા આવે નહીં પ્રકાશભાઈ? હે તને બીક લાગે? હરોડ બરોડ થતો બીક લાગે?
કારક
વરસાદ આવે તો મજા આવે ને નાવાની.
હા છે ને હું ગામમાં ઘેરે આવ્યો ને તો જો આ ભાઈ એક નાતા હા પ્રકાશભાઈ, ને આ ભાઈ નાતા હા, ને આ તો ભાઈ બહુ નાયા હો ભાઈ, બહુ નાયા, અતિ નાયા હો ભાઈ.
પહેલી ને માથું એટલું નહીં હોય, એટલું નહીં ને માથું ને પહેલું.
હે ના ના કોરું કોરું થઈ ગયું કા, એ કોરું થઈ ગયું ને ભાઈ છે ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી.
પલ્લી ગયું.
વીડિયો સારો લાગ્યો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.